જય સ્વામિનારાયણ. આજે આપણે ભાજી પાઉંની ભાજી બનાવવાના છીએ. આપણને એમ થાય કે વધારે વેજીટેબલ્સ હોય તો જ આપણે ભાજી બનાવી શકીએ. ના, એવું નથી. મારી પાસે આજે ચાર જ વેજીટેબલ હતા તો પણ મેં સ્વાદિષ્ટ ભાજી બનાવી છે. તમને હું આજે બતાવું છું એ. તો જો અહીં મેં કોબી અને બટેટા તેના મેં નાના નાના ટુકડા કરી લીધા છે અને ત્યારબાદ મેં ફ્રોઝન વટાણા હતા તો એ અડધો વાટકો મેં લઈ લીધા છે અને આ બધા ટુકડા છે ને આપણે કુકરમાં એડ કરી દેવાના છે અને વટાણા પણ એની જોડે એડ કરી દેવાના છે. ત્યારબાદ જે આપણું શાક છે ને એ ડૂબે ને એટલું જ આપણે પાણી નાખવાનું છે. આમાં વધારાનું પાણી સેજ પણ એડ નથી કરવાનું. અને ત્યારબાદ આપણે ચારથી પાંચ વિસલ બોલાવી લઈશું. ચારથી પાંચ વિસલ બોલાવ્યા પછી આપણી ભાજી સરસ ચડીને રેડી થઈ ગઈ છે. હવે જે આ પાણી છે ને એ કાઢવાનું નથી. આ ભાજીની અંદર જ આપણે માપનું પાણી નાખેલું હતું એટલે મેસરથી મેશ કરીશું ને એટલે બધું પાણી પણ ભાજીની અંદર ભળી જવાનું છે. તમે જોઈ શકો છો સરસ મેશ થઈ ગઈ છે. તો હવે આપણે ભાજીને વઘાર કરીશું. તો તેના માટે મેં અહીં ચાર ચમચા ઓઇલ લીધું છે. તમે બટર ખાતા હોય તો એ પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ જીરું અને હળદર એડ કરી દીધા છે અને ચાર ટમેટા હતા એ પણ મેં ટુકડા નાના નાના કરી અને એડ કરી દીધા છે. હવે આપણે મસાલા કરીશું અને પછી ધીમે ધીમે આપણે ચડવા દઈશું. તો પેલ સૌપ્રથમ તો મેં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દીધું છે અને તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. ત્યારબાદ અહીં મેં ભાજી પાઉંનો મસાલો એડ કર્યો છે અને બે મોટી ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમે આમાં કાશ્મીરી મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, ધીમા ગેસે ચડવા દેવાનું છે. આપણી જે ટમેટા છે સરસ ચડીને રેડી થઈ જાય એટલે આપણે મેસરથી જ મેશ કરી દઈશું. તો એ પણ સરસ ક્રશ થઈ ગયા છે અને હવે આપણે આ ભાજી ટમેટાની અંદર આપણે એડ કરી દઈશું અને બધું સરસ રીતે ધીમે ધીમે મિક્સ કરી દઈશું. તો આપણી ભાજી પણ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં ચાર જ વેજીટેબલ મારી પાસે હતા અને એમાંથી મેં ભાજી બનાવી છે. હવે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું, કારણ કે થોડીક જો પતલી ભાજી કરવી હોય તો તમારે થોડુંક પાણી એડ કરવાનું રહેશે. તો એ થોડુંક પાણી એડ કર્યું છે અને આપણી પાંચ મિનિટ ભાજી આપણે ધીમા ગેસે ચડવા દઈશું તો આપણી ભાજી ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જો ઓછા વેજીટેબલ તમારા ઘરમાં હોય તો એમાંથી પણ તમે ખૂબ જ સ્વાદિષ્ટ તમે ભાજી બનાવી શકો છો. તો તમને આ મારી ભાજીની રેસીપી કેવી ગમી તે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમને જો આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. Thank you. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.